તારી તાલુકાના ફતેગઢથી ખીચા ગામે જવાનો રસ્તો લોકોના માથાના દુખાવા સમાન બન્યો છે ફતેગઢ ગામથી ખીચાને જોડતો રસ્તો છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈ સ્થાનિકોએ રજૂઆત કરેલ છે પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા રસ્તાને બનાવવા માટે કે રિપેરિંગ કરવા માટે કોઈ પણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી આ રસ્તો હવે મૂળ એના આકારમાં રહી રહ્યો છે રસ્તા ઉપર અડધા ફૂટ થી લઈ એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે રસ્તા ઉપર ડામરનું નામો નિશાન રહ્યું નથી મેટલ કે કાકરી પણ દેખાતા નથી વારંવાર આ રોડ પર થીકડા મારીને રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે આ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્યક્રમમાં બે હજાર ત્રેવીસના વર્ષની રજૂઆત કરવામાં આવે છે તેમ ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવીને ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી પણ આ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી ચૂંટણી સમયે રાજકીય આગેવાનો ખાલી મત લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી ને વારંવાર લોલીપોપ જ આપવામાં આવે છે તેમ છતાંય નિર્ભય તંત્રને જાણે કોઈ અસર ન હોય તેમ લાગી રહ્યું છે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી સડક યોજના મુજબ આ રસ્તાને વહેલી તકે બનાવી આપે તેવી સ્થાનિકોની માગણી ઉઠી છે રિપોર્ટર બટુક સોલંકી અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા કામ ફતેગઢ તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારી ગ્રામજનોની માગ છે કે ફતેહગઢ ખીચા એપ્રોસ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અમારા ગામના પત્રકાર મનોજભાઈ ડામોર સરપંચ પ્રદીપભાઈ દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી પ્રશાસનને અનેક અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી ફતેગઢ ખીચા એપ્રોસ રોડ છે તે કોઈ પણ બાબતે તંત્રને લક્ષ આપતું નથી રૂબરૂ રજૂઆત કરી છે કોઈપણ ભોગે ઝડપે ઝડપ જલ્દીમાં જલ્દી આ રોડનું કામ ચાલુ થાય અને કામ જલ્દી થાય તેવી અમારી ગ્રામજનોની માગ છે જય હિન્દ હું મહેશભાઈ ગોર્ધનભાઈ બુહા ખીચાનો નાગરિક છું નાગરિક છું અને આ આપણે ફતેહગઢ ખીચાની વચ્ચે જે બે કિલોમીટરનો રોડ છે એની રજૂઆત અનેક વાર થઈ છે અનેકવાર રજૂઆત કરી છે ઘણા લોકોને રજૂઆત કરી છે પણ આ રોડ બનતો નથી રજૂઆત કરે તો આશ્વાસન આપવા આટલું શું કરે આમાં થી મારીને થી જાય આ બનાવવો પડે એમ છે પણ આમાં શું છે થીંગડા મારી જાય બનતો નથી રોડ અને રોડની હાલત અટાડતો હોય ને તો આમાં કાંઈ ડામર જેવું કાંઈ છે નહીં કાંઈ છે નહીં ખાડા છે નખરા આમાં હાલે છે એવી પોઝિશન નથી રોડમાં અને હાવ બેકારમાં બેકાર રોડ છે તો આ બધા શું કરે છે લોલીપોપ દઈ દે વાર વારે કે તમારો બની જાય બની જાય રોડ બનતો નથી આ રોડમાં લગભગ દસક વર્ષથી બનાવવા પડે છે પણ થીંગડા સિવાય આમાં કાંઈ એવું નથી થીંગડા જ મારે છે ને રોડ બનાવતા નથી આપની એક જ માગણી છે કે વહેલી તકે રોડ બને અમારી માગણી એવી છે વહેલી તકે આ રોડ બની જાય આ ક્યાં એટકું છે શું છે યોગ્ય તપાસ કરી અને કામગીરી વહેલી તકે ચાલુ કરે તો સારું આ સરકાર પણ અમારી એ જ માગણી છે બાકી બીજી કઈ માંગણી નથી સારા રોડ રસ્તા તો બનાવો ભલા મણા જય હિન્દ વંદે માતરમ હું ફતેગઢ સરપંચ પ્રદીપભાઈ હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેહગઢથી ખીચાનો જે બે કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલા તો ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી બરાબર છે અને પટેલ સાહેબ છે પીડબલ્યુડીમાં એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ અમારે કે તમારો રોડ દસ દિવસમાં થઈ જાય પંદર દિવસમાં ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે તમે આમાં જોઈ શકો છો આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે લોકો પરેશાન થાય છે આ મીડિયાના માધ્યમથી અનેક વાર વિડીયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જ જનપ્રતિનિધિઓને ફોન કર્યા પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે કોઈ કામગીરી નથી બતાવતું એટલે અમારી એવી માંગ છે કે રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે અને આ રોડ નહીં બને બે કિલોમીટર તો વાયદાઓ કરે મોટી મોટી વાતો કરે રોડ જો બે કિલોમીટર નથી બનાવી શકતા ડામર બરોબર છે તો આમાં વિકાસની વાતો કરે છે તો રોડ બનતો નથી એ વારંવાર તમને ધ્યાન નથી આવતું અમારી ગામ લોકોની એવી માંગ છે અને આ વનરાજભાઈ પત્રકાર વનરાજભાઈ ડામોર એમની બે હજાર ત્રેવીસના ના સાલથી એમને પાંચ વખત અરજી કરેલી મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં અને બધી તો એનું પણ સાંભળવાનું અમે સરપંચ સરપંચનિધિશ્રી તો અમારું પણ સાંભળવાનું હતું આ લોકો અત્યારે તંત્ર કાન આડા હાથ રાખી અને સખત ઘોર નિંદ્રામાં છે આ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી એટલે અમારી એવી માંગ છે કે આ રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે રોડની હાલત તમે અહીંયા આવી અને સ્થળ ઉપર જોઈ શકો છો જય હિન્દ વંદે માતરમ